આ બાજુ દક્ષની સાથે તેમને કહ્યું કે મને આપની પુત્રી છું તે કહેતા મને શરમ આવે છે. જો મને કોઈ એમ કહેશે કે આપ દક્ષ પ્રજાપતિની દીકરી છો ને, તેમ કહેશે તો પણ મને શરમ આવશે. અને ખૂબ જ ક્રોધાયમાન થયા છે મા સતી. અને ત્યારબાદ તે રડતા રડતા પોતાની યોગાગ્નિ દ્વારા પોતાના શરીરને યોગાગ્નિ પ્રજ્વલિત કરી અને પોતાના શરીરને ત્યાં આગળ અગ્નિદાહની અંદર પોતે જાતે અગ્નિ સ્નાન કર્યું છે. અને આમ થવાથી જોત જોતાની અંદર તેમની સાથે આવેલા જે ગણો હતા તે ગણો પણ આમ થવાથી ભયભીત થઈ ગયા અને તે યજ્ઞનો વિધ્વંસ કરવા લાગ્યા. અને જેમ આમ થવાથી ઋષિએ ત્યાં આગળ યજ્ઞની અંદર આહુતિ આપી અને તે ભગવાનના જે નંદીશ્વરો આવ્યા હતા તેમનાથી રક્ષણ મેળવવા માટે તેમની સામે બીજા દેવો પ્રગટ કર્યા અને તે દેવોના ભયથી ભગવાનના જે ગણો હતા તે ભાગવા લાગ્યા. આ બાજુ આ સમાચાર મહાદેવજીને હિમાલયની અંદર આપ્યા કે માં સતી ત્યાં આગળ અગ્નિ સ્નાન કર્યું છે. અને જેવું આવું મહાદેવજીએ સાંભળ્યું અને મહાદેવજીએ પોતાની જટા ખોલી છે અને જટાને જમીન ઉપર પછાડી અને તેની અંદર વીરભદ્રનું પ્રાગટ્ય થયું. અને ભગવાને ત્યાં આગળ વીરભદ્રને આજ્ઞા આપી છે કે જાઓ, આપ દક્ષના યજ્ઞની અંદર જઈ તેના યજ્ઞનો વિધ્વંસ કરો. આ બાજુ વીરભદ્ર ત્યાં આગળ યજ્ઞ કુંડની અંદર આવે છે, સભા મંડપમાં આવી અને ભૃગુ ઋષિને દાઢી સાથે ખેંચી તેમની દાઢી ત્યાં આગળ કુંડમાં નાખે છે. દક્ષનું ત્યાં આગળ મસ્તક કાપી નાખે છે. અને મહાદેવજી ભગવાન માં સતીનું દેહને હાથની અંદર લઈ અને ભયભીત બનેલા છે. અને ત્યાં
નાનક દી શંખામ મુખ બંકા ગમ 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 કા ડમરુ કા ધોરુ કા ડમકા હોવત હમકા બમ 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 બમ. ભગવાનનું તાંડવ સ્તોત્ર. ભગવાન મહાદેવ તાંડવ કરી રહ્યા છે. ભાવથી બંને હાથે તાલી પાડી ભગવાન ભોળિયાનાથને યાદ કરીએ, એકલિંગજી મહારાજને યાદ કરીએ. જટાટવી ગલજ્વલ પ્રવાહ ભાવિતસ્થલે ગલેન લંબ્ય લંબિતં ભુજંગ તુંગ માલિકા. ડમડ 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 વિનાટવલ ડમલવયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવમ શિવમ. મહાદેવ મહાદેવ મહાદેવ. શૈલ શૃંગ સંવિશાલ જાટા તુજ ચંદ્રમાલ ગંગ કી તરંગ માલ વિમલ લીલે ગાજે. લોચન લાલ લાલ ચંદન કી ખોરી માલ કુમકુમ સિંદૂર ગુલાલ ભૂમિ સાજે. મુંડલ કી કંઠમાલ વિશદ હૃદય ખુદાલ ફટિક જાલ રુદ્રમાલ હછયાલ રાજે. બમ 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 બમ. જય ભોળિયાનાથ. ડમરું વગાડ, ડમરું ડમરું. ડમ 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 ડમરૂ બાજ નાદ વેર સુર સુજાન ભોલે મહારાજ યા તાંડવ નાચે.
ભોલે મહારાજિયા તાંડવ નાચે.
અકાલ મૃત્યુ વો મરે, કાર્ય કરે ચંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા કરે, ભક્ત હો મહાકાલ કા.
શિવ શંકરાય શિવ શંકરાય શિવ શંકરાય શિવ શંભુ મહાદેવા.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહાર સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતં નમામિ.
ઘંટા વાગે ડમ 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 રૂપાદે ઘંટા વાગે ડમ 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 રૂપાદે. શંકરાય શિવ શંકરાય શિવ શિવ શંકરાય શિવ શંભુ મહાદેવ.
જય મહાદેવ.
વિદિતાખિલ સર્વ સુજા જય રે મહિતા ભજને ભજને જરને. કરુણા કરુણા વરુણા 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 કરુણા વરુણાલય પાલય મામ ભવ શંકર મે દદતે શરણમ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ પાર્વતી પતે હર હર એ મહાદેવ શંભો.
હાટકેશ્વર મહાદેવ કી
જય. મહાકાલેશ્વર મહાદેવ કી જય.
આ પ્રમાણે ત્યારબાદ બ્રહ્માદિ દેવો ભગવાનની સ્તુતિ કરે છે, ભગવાન શાંત બને છે.
અને બ્રહ્માજી વગેરે દેવો કૈલાસ તરફ જાય છે. ભગવાનને સ્તુતિ કરી, ભગવાનને શાંત કર્યા. ત્યારબાદ ભગવાન શાંત બની અને બ્રહ્માજીએ કહ્યું કે આ દક્ષ પ્રજાપતિને આપ ક્ષમા કરો અને આજે યજ્ઞનો સંકલ્પ તો કર્યો, પણ યજમાન પદે તે છે અને આ યજ્ઞ પૂરો ન થઈ શકે. આમ કહેવાથી તેમનું મસ્તક કપાઈ ગયું હતું. તો જે આગળ શ્રાપ આપ્યો હતો નંદીશ્વરોએ, તે પ્રમાણે તેમને બોકડાનું મસ્તક લાવી અને તે સાધી દીધું અને દક્ષ પ્રજાપતિ ત્યાં આગળ બોકડાના મસ્તકવાળા બન્યા છે. અને ત્યારે દક્ષે પણ ભગવાન શિવજીની ક્ષમા માગી અને દક્ષ પુત્રી સતી પણ આ પ્રમાણે પૂર્વ શરીર છોડી અને હિમાલયમાં હિમાલયના પત્ની મેનાના ગર્ભથી જન્મ લઈ અને ફરીથી તેમને શિવજીને પ્રાપ્ત કર્યા છે. આજે શિવતાંડવ સ્તોત્રનો પાઠ કર્યો તો તેની અંદર સૌથી છેલ્લી બે લીટીઓ આવે છે. પૂજાવસાન સમયે દશવક્ત્ર ગીતમ યહ શંભુ પૂજન પરમ પઠતિ પ્રદોષે તસ્ય સ્થિરામ રથ ગજેન્દ્ર તુરંગ યુક્તામ લક્ષ્મીમ સદૈવ સુમુખી પ્રદદાતિ શંભુ. તેનો મતલબ એવો થાય કે જે કોઈ પણ વ્યક્તિ પ્રદોષનું વ્રત કરે, આ એટલા માટે જણાવું છું, આ ભાગવતજીની અંદર પ્રદોષના વ્રતનું નથી, પણ આ શિવતાંડવની અંદર જે પ્રદોષના વ્રતનો મહિમા બતાવ્યો છે અને તે કરવાથી શું પ્રાપ્ત થાય તે કહી રહ્યો છું. મહિનાની અંદર બે વખત પ્રદોષ આવે, એક તો સુદમાં આવે અને એક વદમાં આવે. એમાં બંને જો પ્રદોષ કરીએ તો વધારે સારું, પણ બેમાંથી એક પણ કરીએ તો તે વદની અંદર કરવામાં આવેલો પ્રદોષ તે સૌથી શ્રેષ્ઠ બતાવ્યો છે, જેને આપણે શિવરાત્રિ પણ કહીએ. એવી રીતે.